ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં મુન્ના કાંટાથી એમઈટી સ્કૂલ સુધીના રોડની હાલત અત્યંત કફોડી બની છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો આ રોડ નિર્માણના એક જ મહિનામાં તૂટી જતા સ્થાનિક રહેવાસીઓ આ રોડ ઉપરથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. ગોધરાના પશ્ચિમ વિસ્તારનો આવેલ મુન્ના કાંટાથી એમઈટી સ્કૂલ સુધીનો રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ આ રોડનું કામ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાના મટીરીયલના ઉપયોગ કરી ફક્ત લીપાપોતીના કરેલા કામને કારણે રોડ બન્યાના એક જ મહિનામાં તૂટી ગયો, પરંતુ રોડનું સમારકામ હજુ સુધી થયું નથી. રોડ પર પડેલા આ મોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાનું કામ કર્યું અને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ ધ્યાન આપતું નથી. અમે ક્યાં સુધી આ ખાડાઓમાંથી પસાર થતા રહીશું? જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાઈ રહ્યો છે અને પાલિકા તંત્ર પાસે આ રોડના તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે.
જૂના જકાત નાકા હમીરપુર રોડ, જે જૂના જકાત નાકાથી લઈ ગયા હમીરપુર રોડ સુધીનો રોડ બનેલો હતો, થોડો સમય અગાઉ બનેલો હતો, પણ ચોમાસા પહેલાં જ રોડ તૂટી ગયો. ત્યાં સ્થાનિક અમે લોકો માંગણી કરીએ છીએ કે ભાઈ, આ રોડનું સમારકામ વહેલી તકે થાય, કેમ કે એક હાઈસ્કૂલ બી ત્યાં આવેલી છે, તેમાં ત્રણ હજારથી ઓછા બાળકો, ત્રણ હજારથી વધુ બાળકોનો અભ્યાસ ચાલુ છે અહીંયા. ને અમે બી માંગણી કરીએ, સ્થાનિક લોકો માંગણી કરીએ છીએ, નગરપાલિકાથી કલેક્ટર સાહેબને બી રજૂઆત કરીએ છીએ કે આનું વહેલી તકે સમારકામ થાય એવી માંગણી કરીએ છીએ. આ મેન રોડ છે જે બગીડોર, અંબાલી, મહેલોલ મેન રોડ ગણાય છે સાહેબ, તો આનું વહેલી તકે સમારકામ થાય એવું નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને પણ અમે જાણ કરીએ છીએ.
આપનું નામ?
અસલમભાઈ દુર્વી.
ગોધરા શહેર પશ્ચિમ વિસ્તારના સૌથી વ્યસ્ત માર્ગોમાંથી એક વ્યસ્ત માર્ગ એટલે હમીરપુર રોડ, જૂના સાતપુલ જકાત નાકાથી લઈ અને એમઈટી હાઈસ્કૂલ સુધી જે રસ્તો છેલ્લા એક વર્ષથી એને બનાવવામાં આવેલો છે. આ માર્ગ ઉપરથી તમામ સોસાયટીઓ અને ગોધરા શહેરની સૌથી નામાંકિત સ્કૂલ એમઈટી હાઈસ્કૂલમાં મોટી સંખ્યામાં બાળકો, વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અને આ માર્ગ ઉપર વરસાદના પાણીના લીધે ખૂબ જ જર્જરિત અને ખરાબ સ્થિતિમાં ખાડા પડી ગયેલા હોય, જેથી કરીને હું એ વિસ્તારના તમામ લોકો વતી જિલ્લા વહીવટીતંત્ર, માન્ય મુખ્ય અધિકારી નગરપાલિકા, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત સાહેબ શ્રી અને હાલમાં નવા વરાયેલા માન્ય કલેક્ટર શ્રી અજયકુમાર દહિયા સાહેબને હું આદર સાથે વિનંતી કરું છું કે આ માર્ગ વ્યસ્ત હોવાને કારણે ખૂબ જ હાલાકી અને ભોગવવી પડતી હોય, જેથી કરીને તાત્કાલિક ધોરણેનું મેન્ટેનન્સ કરવા માટે હું આદર સાથે વિનંતી કરું છું, રજૂઆત કરું છું. રમજાની જુજારા, ધારાશાસ્ત્રી, ગુજરાત હાઈકોર્ટ.